નમસ્કાર મિત્રો, ધોરણ અગિયાર વિષય સંસ્કૃતમાં આપણે ન્યાય પરિચય જોઈએ. તો આપણે આગલા વિડીયોમાં તેમાં ન્યાય પરિચયનો સમજૂતી જોઈ, તેમજ એકથી પાંચ ન્યાય આપણે જોયા. ત્યાર પછીનો આ છઠ્ઠો ન્યાય છે કે જલ બિંદુ નિપાત ન્યાય. જલ એટલે કે પાણી અને બિંદુ એટલે કે ટીપું, નિપાત એટલે પડવું. આમ ઘડા જેવા પાત્રમાં અહીં ભરેલા પાણીના ખાસા એવા જથ્થામાંથી ઘડામાં પડેલા કાનામાંથી નાના નાના ટીપાના રૂપમાં પાણીના વહી જવા રૂપે ક્રિયાને કારણે અહીં ખાલી થયેલા ઘડાને જોઈને કોકને આ ન્યાયની કલ્પના કરવાની ફરજ પડે છે કે અહીંયા એક ઘડાની અંદર પાણી ભરેલું હોય છે, એની અંદર એક નાનું કે એવું કાણું પડી ગયેલું હોય છે, તેના કાણામાંથી પાણીના ટીપા નીચે પડતા હોય છે, ટીપાનું નિપાત થતું ખાલી થતું હોય છે. ત્યારે એ થોડા થોડા અંતરે ટીપા પડતા પડતા એ ઘડામાં રહેલું પાણી અમુક સમયે ખાલી થઈ જાય છે. જો એમાં ઉમેરો પાણીનો ઉમેરો ન કરે ત્યારે એ ઉમેરો કરીએ તો પાણી ખાલી થાય નહીં, પણ એમાં કાની ખાલી પાણીનું નિપાત જ કરી રહીએ તો પાણી એ ઘડો ખાલી થઈ જાય છે. આમ એ ઘડાના ટીપાના રૂપમાં પાણીના વહી જવાના રૂપે એ ક્રિયાને ખાલી થયેલા ઘડાને જોઈને અહીં કોકને આ ન્યાયની કલ્પના કરવાની ફરજ પડી છે. તો આપણે જોઈએ કે માતા પિતાની પ્રચુર સંપત્તિને જોઈ કોઈ દીકરો એમ સમજે કે હું ગમે તેટલો ખર્ચ કરું, મારા પિતાની સંપત્તિ ક્યાં ખૂટી જવાની છે. અહીં એક આપણે જોઈએ કે કોઈક ધનવાન માણસનો છોકરો તો એ એવું વિચારીને એમના જોડે જે પૈસા છે એ એવો ખર્ચ કરે, આડેધડ ખર્ચ કરે કે મારી જોડે એટલી સંપત્તિ છે, બરાબર, અને કોઈ કામ ધંધો કરે ના, ખાલી વાપરે વાપર્યા જ કરે, તો એના એના જે ધન છે તે ક્યારેક ને ક્યારેક એમાં જો ઉમેરો ન કરે તો ક્યારેક ને ક્યારેક એની પિતાની સંપત્તિ પણ કોઈક વખત ખૂટી જવાની. જો એ ઉમેરો કરે તો ત્યારે એને કામ લાગે, પણ એ ઉમેરો ના કરે, ખાલી ખર્ચ્યા કરે તો એ સંપત્તિ ખૂટી જવાય છે. આમ વિચારીને તે પિતાની સંપત્તિને છૂટા હાથે વાપરવા માંડે અને તેમાં કોઈ ઉમેરો ન કરે તો ક્યારેક ને ક્યારેક આવી પ્રચુર સંપત્તિમાં સમાપ્ત થઈ જતી હોય છે. આપણે કીધું એમ કે આમાં એમ વિચારીને એની પિતાની સંપત્તિ છૂટા હાથે વાપરવા માંડે અને એમાં કોઈ ઉમેરો ન કરે, એટલે કે એમાં કોઈ એમને જાતે કમાઈને કે એમાં એ સંપત્તિની અંદર ઉમેરો ન કરે ત્યારે ક્યારેક ને ક્યારેક આ આવી પ્રચુર સંપત્તિ પણ સમાપ્ત થઈ જતી હોય છે, ક્યારેક એની સંપત્તિ પણ ખતમ થઈ જતી હોય છે. એવી જ રીતે કુદરતે આપેલા આ ખનિજના અખૂટ ભંડારોને જોઈને માણસ કોઈ પણ જાતના સંયમ વગર વાપરતો જ રહે છે, તો આ ખનિજ સંપત્તિ પણ ખૂટી જવાની છે. અહીં કહે છે કે કુદરતે જે આપેલી આ ખનિજ આપણી અખૂટ ભંડારોને જોઈને માણસ અહીં કુદરતી આપણને આખી પૃથ્વી પર ખનિજ સંપત્તિ, અલગ અલગ જાતની સંપત્તિઓ અહીંયા આપેલી છે, પણ એ સંપત્તિને જો જાળવી ન રાખીએ અને એને આપણે ખાલી ઉપયોગ કર કર કરીએ ત્યારે એ પણ કોઈક સંપત્તિ સંયમ વગર આપણે એને જો આડેધડ વાપરીએ અને એને જો બચત ન કરતા તો આ ખનિજ સંપત્તિ પણ કોઈક દિવસ ખૂટી જવાની છે. અહીં પ્રસ્તુત ન્યાયના આ વાસ્તવિક દર્શનના કરાવીને એ ઉપદેશ આપવામાં આવે છે કે જેમ ભરેલા ઘડામાંથી માત્ર ટીપું ટીપું પાણી વહી જતું હોય તો એક સમયે તે ખાલી થઈ જાય છે. કે આપણે આ ન્યાય પરથી એમ સમજ ઉપદેશ આપે છે કે જેમ જે પેલો ભરેલો ઘડેલો ભરેલો પાણીનો ઘડો છે એમાં જો ટીપે ટીપે જો પાણી વહી જતું હોય અને તે એક સમયે તેઓ ખાલી જાય કે તેમાં ઘડામાં જે કાણું પડ્યું છે ટીપે ટીપે પાણી નીચે નિપાત થતું હોય ત્યારે એ ઘડો પણ કોઈક સમયે ખાલી થઈ જાય છે. માટે વપરાતા જતા પદાર્થના જથ્થામાં કાં તો ઉમેરો કરતા જવું રહેવાનું છે અથવા સંગ્રહનો નિપાત ન થાય કે પાણી ઢોળાય નહીં તેવી વ્યવસ્થા કરવાની રાખવાની હોય છે. કે કોઈ પણ આપણે પદાર્થ કે એનો જે પદાર્થ કે જે કોઈ પણ વસ્તુની અંદર જાતો કાં તો એમાં ઉમેરો કરવાનો હોય છે, ઉમેરો આપણે ન કરીએ તો એ સંગ્રહનો નિપાત ન કરવો જોઈએ, તો એ પાણી ઢોળાય નહીં અને તે વ્યવસ્થા કરવી રાખવાની હોય છે. તે માટે વપરા વપરાતા જતા પદાર્થના જથ્થામાં કાં તો એમાં ઉમેરો કરતા રહેવાનું છે અથવા સંગ્રહનો નિપાત ન થાય કે એ ખૂટી ન જાય તે માટેનું અહીં વ્યવસ્થા કરવાની રાખવાની હોય છે. એમ અમુક વસ્તુના મોટા ભંડારને જોઈને કોઈક છૂટા હાથે વાપરવા લાગી જાય તો તેવી વ્યક્તિના એવા વ્યવહારને અભિવ્યક્ત કરવા માટે આ પોતાના વક્તવ્યમાં આ ન્યાય વાપરી શકાય એમ છે. અહીંયા કહે છે કે આ કોઈક અમુક વસ્તુ એમ મોટા ભંડારને જોઈને કોઈ એમને કે આપ મારી જોડે આટલું બધું છે એમ કરીને તેઓ છૂટા હાથે જો એને વાપરવા લાગી જાય તો તે એ વ્યક્તિના એવા વ્યવહારને જોઈને અહીંયા અભિવ્યક્ત કરવા માટે આ પોતાના વક્તવ્યમાં આ ન્યાય વાપરવામાં આવ્યો છે કે જલ બિંદુ નિપાત ન્યાય. તો આપણે આગળ જોઈએ તો સાતમો ન્યાય જોઈએ, દેહલી દીપક ન્યાય. દેહલી એટલે કે ઘરનો ઉંબરો અને દીપક એટલે કે દીવો. દેહલી દીપક ન્યાય. દેહલી એટલે કે ઘરનો જે ઉંબરો આવે છે તે, અને દીપક એટલે કે દીવો, જે આપણે દીવો સળગાવીએ છીએ તે દીવો. એ દીવાના કાર્ય પ્રકાશ પાથરવાનું છે. દીવાનું કાર્ય શું છે કે એને પ્રકાશ પાથરવાનું છે અને તેને ઘરના કોઈ પણ ઓરડામાં મૂકવામાં આવે તો તે માત્ર એ ઓરડામાં જ પ્રકાશ પાથરી શકે છે. જો એ ઘ દીપકને જો ઘરના ઓરડાની અંદર જો એને મૂકવામાં આવે તો તે ફક્ત જે એની આજુબાજુ જે છે તેની બાજુ દીવો પ્રકાશ પાથરે છે કે ઘરની અંદર જ, ઓરડાની અંદર જ પ્રકાશ પાથરી શકે છે. પરંતુ જો તેને ઘરના ઉંબરા ઉપર મૂકવામાં આવે તો તે ઉંબરાની બંને બાજુ, એટલે કે ઘરની અંદર તેમજ બહાર પ્રકાશ પાથરી શકે છે. તો કે દીવાને જો ઘરના અંદર ઓરડામાં અંદર જો દીવો સળગાવવામાં આવે ત્યારે એનો પ્રકાશ ફક્ત ઓરડાની અંદર હોય, પણ જો એ દીવાને જો ઘરના ઉંબરા ઉપર મૂકવામાં આવે ત્યારે એ પ્રકાશ ઘરના અંદર પણ અને ઘરની બહાર પણ, કારણ કે જે ઘરનો ઉંબરો છે એ મધ્ય ભાગમાં હોવાથી તે બહારની સાઈડ પર અને અંદરની સાઈડ પર પ્રકાશ ફેંકે છે. એટલે કે એક એક જગ્યાએથી રહીને બે જગ્યાએ કામ કરતા સાધનોના સંદર્ભે આ દેહલી દીપક ન્યાય પ્રચલિત બન્યો છે કે અહીંયા એક દીવો દીપક એ એક જગ્યા ઉપર રહીને બે જગ્યાએ બે જગ્યાએ કામ કરતા હોવાથી, એટલે કે બે જગ્યાએ પ્રકાશ આપવાથી અહીંયા એના સંદર્ભમાં આ દેહલી દીપક ન્યાયનો અહીં પ્રચલિત બન્યો છે. આ ન્યાય આપણે પદાર્થોના ઉપયોગની રીતે શીખવે છે કે માણસ ધારે તો અમુક પદાર્થથી સીમિત લાભ લઈ શકે છે અને માણસ ધારે તો અસીમિત લાભ પણ લઈ શકે છે. કંઈ કહે છે કે આ ન્યાયના આ આપણે પદાર્થોના અહીં ઉપયોગથી કે જેવો એવો પદાર્થ અહીં ઉપયોગ કરી કરી લેવાનો હોય છે કે માણસ ધારે તો અમુક પદાર્થની સીમિત લાભ લઈ પણ લઈ શકે અને માણસ ધારે તો અસીમિત લાભ પણ લઈ શકે છે. આ માટે ક્યારેક પદાર્થના પ્રયોગનું સ્થાન અને ક્યારેક પદાર્થના પ્રયોગની રીત મહત્ત્વના બની રહે છે. કે એવો પદાર્થ આપણે લેવાનો હોય કે એક પેલી કહેવત છે એમ કે એક તીરથી બે નિશાન, કે એવું કામ કરવું કે જે એક વસ્તુથી બે લાભ થઈ શકતા હોય એવા પદાર્થથી આપણે એનો લાભ લઈ શકીએ. એમ અહીંયા જેમ કે કોઈક વિદ્યાર્થી વિદ્યાલયમાં આવવા માટે સાયકલનો ઉપયોગ કરે છે અને જમ્યા પછી અમુક સમય વીતી જતાં કે પછી જમ્યા વગર ખાલી પેટે રહીને વિદ્યાર્થી દ્વારા કરાતા સાયકલના ઉપયોગથી એક તરફ સમયની બચત થાય છે તો બીજી બાજુ શારીરિક વ્યાયામ પણ થઈ જાય છે. કહે છે કે જમ્યા પછી અહીં કહે છે કે વિદ્યાર્થી વિદ્યાલયમાં આવવા માટે સાયકલનો ઉપયોગ કરે ત્યારે તેઓ ઘરેથી જમ્યા જમીને અમુક સમયે તેઓ નીકળે છે, ત્યારે ઘરેને ઘરે જમીને નીકળે ત્યારે એ સાયકલ લઈને નીકળે છે ત્યારે એ સાયકલનો સાયકલથી સ્કૂલ પણ જઈ શકે છે અને એના સાયકલ ચલાવવાથી એને વ્યાયામ પણ થઈ જાય છે. એટલે કે આમ શારીરિક વ્યાયામ પણ થઈ જાય કે આમ વિદ્યાર્થી સાયકલના ઉપયોગથી એકી સાથે બે લાભ લઈ શકે છે કે વિદ્યાર્થી દ્વારા અહીં લેવાયેલા આ રહેલા સાયકલના આ દ્વિવિધિ લાભને કહેવાના સંદર્ભમાં આ ન્યાયનો પ્રયોગ કરી શકાય છે. અહીંયા આપણે જોયું કે એમ વિદ્યાર્થી દ્વારા લેવાયેલા અહીં રહેલા સાયકલના આ દ્વિવિધિ લાભને એટલે કે બે બે લાભને કહેવાના સંદર્ભમાં આ ન્યાય દેહલી દીપક ન્યાય અહીં પ્રયોગ પ્રયોગ કરી શકાય એમ છે. આમ જ્યારે જ્યારે કોઈ એક વ્યક્તિ કે વસ્તુ દ્વારા એકી સાથે બે પ્રયોજન સાધવામાં આવતા હોય ત્યારે તે પ્રસંગને સંક્ષિપ્તમાં સચોટ રીતે વ્યક્ત કરવા માટે આ ન્યાય પ્રયોગનો કરી શકાય છે. કે અહીંયા આપણે જોયું કે આ દેહલી દીપક ન્યાય પરથી એમ સમજવામાં આવે છે કે કે કોઈક એક વ્યક્તિને એક વસ્તુ કે પદાર્થ સાથે એકી સાથે જો બે પ્રયોજ બે કામ કરવામાં આવે કે બે પ્રયોજન સાધવામાં આવતા હોય ત્યારે આ પ્રસંગને સંક્ષિપ્તમાં દેહલી દીપક ન્યાય પ્રસંગને જોઈને આ ન્યાય પરથી સંક્ષિપ્તમાં સચોટ રીતે વ્યક્ત કરવા માટે આ ન્યાય વાક્યનો પ્રયોગ કરી શકાય છે. તો મિત્રો, અહીંયા આપણે છઠ્ઠો ન્યાય અને એટલે કે જલબિંદુ નિપાત ન્યાય અને દેહલી દીપક ન્યાય આપણે જોયા. હવે આગલા વિડીયોમાં આની પછીના જે ન્યાય છે તેના વિશે આપણે અભ્યાસ કરીશું. ત્યાં અહીં ત્યાં સુધી અહીંયા આપણે રાખીએ. અસ્તુ.